આજે હું શેર કરીશ તમારી સાથે ચણા પુલાવ બનાવવાની રેસીપી. અહીં આગળ મેં ચણા સવારે પલાળી લીધા હતા. આ રીતે મેં અહીંયા કાબુલી ચણા લીધા છે. હવે બાફી લઈશું આપણે એને બે ચાર પાણીએ ધોઈ બે ચાર પાણીએ ધોઈ લીધા છે. હવે બાફી લઈશું આપણે. અહીંયા દોઢ ગ્લાસ પાણી એડ કર્યું છે. થોડું મીઠું એડ કરીને આપણે વિસલ કરી લઈશું. અહીંયા આપણે ચાર વિસલ કરી લઈશું. હવે ચેક કરી લઈશું, આપણા ચણા બફાઈ ગયા છે. આપણા ચણા બફાઈ ગયા છે. હવે આપણે ચણા પુલાવ બનાવી લઈશું. અહીંયા આગળ આપણે છૂટો ભાત બનાવ્યો છે. આપણે છૂટા વઘારવાના છે એટલા માટે. હવે કઢાઈ લઈ લીધી છે મેં આગળ. હવે તેલ એડ કરીશું. ઘી તેલ બેઉમાં બનાવી શકીએ છીએ. અહીંયા થોડું ઘી અને થોડું તેલ એડ કરીશું. તો અહીંયા આગળ બે પરી મેં અહીંયા તેલ એડ કર્યું છે, એક પરી ઘી એડ કર્યું છે. એટલે બે પરી તેલ ને એક પરી ઘી એડ. હવે ગરમ થવા દઈશું. અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. હવે જીરું એડ કરીશું. અહીંયા એક મેં મોટી ચમચી જીરું એડ કર્યું છે. ચપટી હિંગ એડ કરીશું. જીરું તતડી ગયું છે. હવે લાંબી સમારેલી ડુંગળી એડ કરીશું. હવે ડુંગળીને શેકાવા દઈશું આપણે. હવે એમાં થોડા ખડા મસાલા એડ કરીશું. તમાલપત્ર, એક મરચું, ચક્રફૂલ, લવિંગ, મરિયા, તજ અને મોટી ઇલાયચી. હવે શેકાવા દઈશું. અહીંયા આપણી ડુંગળી શેકાઈ ગઈ છે. અહીંયા લસણની પેસ્ટ અને આદુની પેસ્ટ એડ કરીશું. એ મેં એક એક ચમચી લઈ લીધું છે. હવે ટામેટા એડ કરીશું, ઝીણા ઝીણા સમારેલા. એને બી અને થોડું મીઠું એડ કરીશું, અડધી ચમચી જેવું. થોડા ટામેટા શેકાઈ ગયા છે. હવે બટાકા એડ કરીશું. તો અહીંયા આગળ મેં એક બટાકો બાફી લીધો હતો, મોટી સાઈઝમાં લીધો છે. ટુકડા મોટી સાઈઝમાં છે બટાકાના. હવે આપણે એમાં મસાલો કરીશું. અહીંયા ધના જીરું પાવડર એક ચમચી નાની, અહીંયા નાની એક ચમચી ચણા મસાલા નાખીએ છીએ આપણે. નાની એક ચમચી કિચન કિંગ મસાલો, અહીંયા નાની ચમચી ગરમ મસાલો, ચપટી હળદર, એક ચમચી તીખું મરચું નાખીએ છીએ. અહીંયા ચણા મસાલો નાખ્યો છે, એનાથી ટેસ્ટ સારો આવે છે. અને કાશ્મીરી મરચું દોઢ ચમચી નાખીએ છીએ. મિક્સ કરી લઈશું. હવે અહીંયા બાફેલા ચણા એડ કરીએ છીએ આપણે. એક વાડકી એડ કર્યા છે. શું હવે અંદર રાઈસ એડ કરી દઈશું આપણે. હવે ધાણા એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીએ છીએ ભાતના પ્રમાણનું. હવે પોલા પોલા હાથે આપણે મિક્સ કરી લઈશું એને. એકદમ છૂટો છૂટો આપણો ચના પુલાવ બનીને રેડી થઈ ગયો છે. આપણો ચના પુલાવ રેડી થઈ ગયો છે. હવે સર્વ કરી લઈશું આપણે. લઈશું અહીંયા આપણે ચના પુલાવ લઈ લઈએ. અહીંયા દહીં લઈ લઈશું આપણે. દહીં દહીં સાથે સર્વ કરીએ છીએ. અહીંયા ડુંગળીનો સલાડ લઈએ છીએ આપણે અને પાપડ. અહીંયા આપણા ચના પુલાવ બનીને રેડી થઈ ગયા છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.